આજે સોમવાર, મગફળીમાં આવક સારી. શેડનો એક ભાગ આખો ભરાઈ ગયો. ત્યાર પછી આ હનુમાનજીના મંદિર પાસે અત્યારે મગફળી ઉતારવાનું શરૂ છે. મગફળીમાં આવક સારી.
ચોપન થયા પ્રતાપ બાપુ. હે ચોપન મહાવીરભાઈ. સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, છ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, બોતેર.
ચૌદસો ને બોતેર રૂપિયા,
એકતાલીસ, હાલે ભાઈ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પચાસ, છપ્પન, પચાસ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, પાંસઠ, સગલા હે સાઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, પંચોતેર,
બારસો ને પંચોતેર રૂપિયા,
એક આઠ બે દસ સોળા પંચાસી, છ્યાસી, સિત્તેર, છ્યાસી, અવધ કરો.
ચૌદસો ને છ્યાસી રૂપિયા.
એક આઠ બાર ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એક આઠ બે દસ સોળા પંચાસી, છ્યાસી, સિત્તેર, અઠ્યાસી, નેવું, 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 એક ત્રાણું, ચોરાણું, પંચાણું, પંચાણું,
સુપર કપાસ ચૌદસો ને પંચાણું રૂપિયા,
પચાસ, પચાસ, હાલો પચાસ, પચાસ શીખર્યા, ત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, તેત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એક આઠ બાર ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર, દર્શન પંચો છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી, એંસી, એંસી,
ચૌદસો ને એંસી રૂપિયા,
બાર સાઠ,
બારો નાઈટ તો ખરા સુપર. હાલ હાલ પાછી પાડવાની વાત થતી.
સાઠ, સાઠ, સાઠ,
હાલ
પાંચ, પાંચ, આઠ, અડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, ચુમ્મોતેર, સગલાલ પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઇઠોતેર,
બારસો ને ઇઠ્ઠોતેર રૂપિયા,
છોતેર, સિત્તોતેર, સિત્તોતેર,
હલે ભાઈબંધ,
અર્જુન
બારસો ને સિત્યોતેર રૂપિયા,
હાલો સુપર આવે.
એકોતેર, બોતેર,
આટલા જ છે ને અગિયાર બાસકા.
તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સિત્તોતેર, ઇઠોતેર, ઓગણએંસી,
હાલો એ જગા ભાઈ, હાલો ને.
બારસો ને ઓગણએંસી રૂપિયા સુપર સીણ્યા,
ચૌદો, બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર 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 ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ.
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 હા એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ ઉડતાલીસ અડતાલીસ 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 પચાસ
આ ભાઈ લેવું છે.
ચૌદસો ને પચાસ રૂપિયા.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર ઇઠોતેર ઇઠોતેર ઓગણએંસી એંશી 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 અઠ્યાસી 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 નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું પૂરા પૂરા
પ્રતાપ બાપુ,
પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ.
પ્રતાપ બાપુ માં તેલ નથી, ફાઇનલ આવી
આજ કરજો ભાઈ એમાં.
સુપર કપાસ પંદરસો ને સાત રૂપિયા.
એકાઠ એકાઠ બે પાંચ પંદર વધારે પંદર વધારે વધારે ચાલીસ પચાસ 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 સાઠ બાર પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું બાસઠ પાંચ પંદર વીસ ત્રીસ પચીસ
છ હજાર બસો ને પચીસ રૂપિયા.
પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 સાઠ બાર અઠાણું નવ્વાણું એકાઠ પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 સાઠ પચાસ પંચોતેર એંસી ત્યાસી બાણું ત્રાણું અઠાણું બાસઠ બાસઠ એક બે ત્રણ ચાર પાંચ પંદર વીસ બાસઠ વીસ બાસઠ વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 સાઠ પચાસ પંચોતેર એંસી બાણું ત્રાણું અઠાણું નવ્વાણું બાસઠ બાસઠ નવ્વાણું.
છ હજાર ને ત્રણસો રૂપિયા સુપર જીરું.
હા, પાકા પાકા.
બારસો રૂપિયા પૂરા વીસ નંબર.
ગાયત્રી.
અગિયારસો ને બાણું રૂપિયા વીસ નંબર ડંખવાળી. બારસો રૂપિયા વીસ નંબર.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ સત્તાવીસ નવ દસ અગિયાર બાર પંદર સોળ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચાલીસ ચાલીસ જોઈ લે.
હાલો હાલો, એમાં કઈ ઘટે નહીં.
અડતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સિત્તેર એકોતેર બોતેર એકોતેર બોતેર
સત્યાવીસો ને બોતેર રૂપિયા સુપર સફેદ તલ.
અડતાલીસ પચાસ બાવન ત્રેપન સાઠ પંચાવન એંસી એકાસી બ્યાસી પંચ્યાસી પંચ્યાસી સંજય
છવ્વીસો ને પંચ્યાસી રૂપિયા.
આમાં એમાં જ હોય હવે.
અરે કાંઈ નહીં, લખો ભાર.
બે ત્રણ સંજય જીવડો એ ચાર પાંચ છ મનતો
હા, જયપાલ.
સત્તાવન છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન, સાઠ, એકસઠ, બાર, તેર, ચોસઠ, ચોસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, એંસી, એકાસી, બે પંચ્યાસી, નેવું, એકાણું, એકાણું.
સત્યાવીસો ને એકાણુંમાં ભાવ ચોવીસોથી અઠ્યાવીસો ને સિત્તેર રૂપિયા સુધીના.
ઓગણસાઠ, બે ચાર સાત બાર પંદર છત્રીસ, ઓગણસાઠ, છત્રીસ, આડત્રીસ, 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 ઓગણચાળીસ, ચાળીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ.
પાંચ હજાર નવસો ને પચાસ રૂપિયા.
છ હજાર લેવું હોય તો બોલ, થઈ જાય. છ હજાર, છ હજાર કોને ગમે?
ઓગણસાઠ પચાસ તો
હા, બાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચ્યાસી, પંચાણું, છ હજાર, છ હજાર એક, બે, ત્રણ, ચાર, પાંચ, આઠ, બાર, ચૌદ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, છ હજાર પચાસ, એકાવન, બાવન, સાઠ, એકાવન, એકાવન, બાવન, ચોપન, અઠાવન, સાઠ, બાર, ચોસઠ, સિત્તેર, પાંચ, પાંચ, સત્તર, અઠાવીસ, એંસી, એંસી.
એક એક રહી જવા દે, શું કરવાનું? મેં કીધું તમે વારાવારી કરી.
છ હજાર ને એંસી રૂપિયા.